ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં સાઈ મંદિર નજીક આવેલા તળાવ અને બાગના નવીનીકરણ માટે રૂપિયા ચાર પોઈન્ટ સત્તાવન કરોડના વિકાસ કાર્યનું રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા હાથ ધરાયેલા પ્રોજેક્ટના ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંદિયા, કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે બૌડા દ્વારા ઝાડેશ્વર અને દ્વારા વિસ્તારમાં છસો ને પિસ્તાલીસ હેક્ટરમાં સાત ડ્રાફ્ટ TP scheme મંજૂર કરાઈ છે, જેના ભાગરૂપે માળખાકીય સુવિધાઓ વિકસાવવામાં આવી રહી છે. સુરતની એજન્સીને સોંપાયેલું આ નવીનીકરણનું કામ આગામી અગિયાર મહિનામાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, જે પૂર્ણ થતાં સ્થાનિકોને હરવા ફરવા માટે ઉત્તમ સ્થળ મળી રહેશે.
બ્યુટિફિકેશનના કામનું ખાતમુહૂર્ત રાજ્ય સરકારના પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. ચાર કરોડ સત્તાવન લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થવા જઈ રહ્યું છે. ઘણા લાંબા સમયથી આ કામ તળાવની માટીના સેમ્પલ પાણી રોકાતું ન હોવાના કારણે, વિવિધ સમસ્યાઓના કારણે આ કામ લંબાતું હતું, પરંતુ આખરે હવે આ બધા પ્રશ્નો દૂર થવા આવ્યા છે. સાડા ચાર કરોડથી વધારેની રકમ સાથે આ કામ આ વિસ્તારમાં જે માટરિયા તળાવ આપણે ભરૂચમાં બનાવ્યું છે એનું બીજું મીટી મિની માટરિયા કહી શકીએ એ જ પ્રકારનું સ્વરૂપ. આ બહુ લગભગ ડેવલપ થતો ઝાડેશ્વરનો વિસ્તાર છે. વિસ્તારના લોકોની આકાંક્ષા પણ હતી. હવે એમની જે સમસ્યા છે એ આપણે દૂર કરવા જઈ રહ્યા છે. આ વિસ્તારની શોભામાં, એના બ્યુટિફિકેશનમાં વધારો થશે અને ભવિષ્યમાં આ વિસ્તારમાં એક ફરવાલાયક સ્થળ પર ઊભું થશે. તાત્કાલિક આ કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. બૌડા દ્વારા આ રકમની ફાળવણી થઈ છે એટલે માન્ય જિલ્લા કલેક્ટર, વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર આભાર.
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS, Bharuch.